આજના 2023 અને 24ના ઇનામ વિતરણ એ કાર્યક્રમની અંદર આ કાર્યક્રમના અધ્યક્ષ, થરા એ કાંકરેજ કેળવણી મંડળના એ પ્રમુખ અને થરાના અને એ અમદાવાદના શ્રેષ્ઠ વેપારી એવા ધીરુભાઈ એ શાહ સાહેબનું હું આજે શાળા પરિવાર વતી હાર્દિક એ સ્વાગત કરું છું. એ ધર્મપત્ની એ શ્રીમાન ગીરાબેન, એમને પણ હું આજના તબક્કે હું આવકારું છું. આજે એ આપણી Thara Kankrej Arts and Commerce College અને રાધનપુર આર્ટ્સ અને કોમર્સ કોલેજના બંને પ્રિન્સિપાલો એ સફળ અને કોલેજમાં સૌથી વધારે સ્ટ્રીક્ટ અને કોલેજમાં આપણે જઈએ તો એમ લાગે ખરેખર કોલેજ છે અને બહુ કડક સ્વભાવના અને વિદ્યાર્થીઓ એ કઈ રીતે સારું શિક્ષણ એ પ્રાપ્ત કરે એવા થરા કોલેજના એ સફળ પ્રિન્સિપાલ શ્રી ચારણ સાહેબ અને તેમજ એ રાધનપુર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ, અને મેં તો રાધનપુર 14 વર્ષ હું નોકરી કરીને આવ્યો છું અને સાહેબની જે વિશેષ જે એ સાપ છે, ખરેખર એ પ્રશંસાને પાત્ર છે. એવા એ માનનીય સાહેબશ્રીને હું શાળા પરિવાર વતી હાર્દિક એ આવકારું છું. આપણા પૂર્ણ વિભાગ કેળવણી મંડળના એ માનનીય પ્રમુખ શ્રી એ નવીનભાઈ ભોજક સાહેબ, એમને એમના જ હું ઘરે હું આવકારું છું. આપણા સહમંત્રી શ્રી વિનોદભાઈ એ શાહ સાહેબ, આપણા સહમંત્રી શ્રી નવીનભાઈ સોની સાહેબ, આપણા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ ગેલા સાહેબ, આપણા ટ્રસ્ટી વિનોદભાઈ બાલચંદભાઈ, આપણા ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ ઠક્કર અને થરાના એ સફળ વેપારી, આપણી એ સંસ્થાના પ્રહલાદભાઈ એ ઠક્કર સાહેબ અને કોલેજના આર્ટ્સ અને કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી, બધાને હું આજના તબક્કે દિલથી ખૂબ જ આવકાર એ આપું છું. મિત્રો, ગઈ સાલનું વર્ષ એ આપણા એ સંસ્થાનું ખૂબ સફળ રહ્યું. આપણે ગઈ સાલ 10 અને સાયન્સના વિદ્યાર્થીઓ, 9, 10 અને સાયન્સના વિદ્યાર્થીઓએ એ સફળ આપણી શાળા લેવલનું વિજ્ઞાન મેળાનું આયોજન એ કર્યો. એનો પણ સરસ મજાનો કાર્યક્રમ કર્યો અને તમે વિજ્ઞાન મેળાની અંદર જિલ્લા લેવલે જેટલી કૃતિઓ હોય એટલી 42 કૃતિઓ તમે એ રજૂ કરી અને એનું પરિણામ મિત્રો એ આવ્યું કે આપણે વિજ્ઞાન મેળાની અંદર જિલ્લા સુધી આપણે એ પહોંચ્યા. એના માટે હું આજના તબક્કે વિદ્યાર્થી અને ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર હું માનું છું અને અભિનંદનને એ પાત્ર છે. આપણે ગઈ સાલ જે રમતોત્સવ થયો એની અંદર પહેલાં પણ મેં તમને વાત કરી હતી કે જિલ્લા લેવલ સુધી આપણે એ પહોંચ્યા અને તાલુકાની અંદર આપણો એ બીજો નંબરે આવ્યો અને લગભગ 85,000 જેટલા વિદ્યાર્થીઓએ એ રમતગમતની અંદર ઇનામ પ્રાપ્ત કરે આપણે પ્રાપ્ત એ કર્યા. એ ખરેખર આપણી વિશિષ્ટ એ સિદ્ધિ છે. હમણાં 2 દિવસ પહેલાં એ તાલુકા કક્ષાનો રમતોત્સવ એ થયો, એની અંદર પણ આપણો એ બીજો નંબર એ આવ્યો છે અને વિદ્યાર્થીઓ એ ટ્રોફી લઈને પણ એ આવ્યા છે. એના માટે ખૂબ અભિનંદનને એ પાત્ર છે. મિત્રો, આપણી શાળા એ ગામડાની શાળા છે. અહીં આગળ આપણી પાસે જે વિદ્યાર્થીઓ એ આવે છે, જ્યારે નવમા ધોરણમાં આવે છે ત્યારે કેટલા વિદ્યાર્થીઓને લખતા અને વાંચતા પણ તકલીફ હોય છે અને ગઈ સાલ એવા લગભગ 80 વિદ્યાર્થીઓ હતા. પણ તમે બધાએ અને આપણા ગુરુજીએ ખૂબ મહેનત કરી. મેં ગઈ સાલ પણ તમને વાત કરી હતી કે 10મા ધોરણની અંદર આપણે લગભગ 62 પરીક્ષાઓ લીધી. સામાન્ય પ્રવાહની અંદર પણ આપણે 63 પરીક્ષાઓ એક વર્ષ દરમિયાન આપણે લીધી અને સાયન્સની અંદર 125 પરીક્ષાઓ આપણે જે લીધી અને એનું આપણને ખૂબ સારું પરિણામ મળ્યું. ગઈ સાલ આપણું જે એસએસસીનું પરિણામ આવ્યું એ 80% જેટલું પરિણામ આવ્યું અને એ પરિણામ એવું આવ્યું છે જે પરીક્ષા આપણે એ પ્રમાણિકતાથી લીધી છે એ ખરેખર આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. એની સાથે સાથે આપણે સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ આવ્યું છે એ પણ શ્રેષ્ઠ રિઝલ્ટ આવ્યું છે, 90% જેટલું રિઝલ્ટ આવ્યું છે અને જે હાઈએસ્ટ વિદ્યાર્થી આવ્યો છે એને 88% જેટલા એ ગુણાંક પ્રાપ્ત એમને એ કર્યા છે. સાયન્સની વાત કરું તો સાયન્સની અંદર પણ આપણે 12 સાયન્સની અંદર 88% જેટલું રિઝલ્ટ આપણી સંસ્થાને પ્રાપ્ત મિત્રો એક પ્રકારે થયું છે. અને સાયન્સની અંદર જે પહેલા નંબરની જે વિદ્યાર્થી આવે છે એને કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને મેથ એની અંદર ફક્ત 3 વિષયના ગુણો આપણે જો ગણીએ તો 91.66% એને પ્રાપ્ત કર્યા છે. અને એ વિદ્યાર્થીનું જે રિઝલ્ટ છે એને ગણિતમાં એ 95 માર્ક પ્રાપ્ત કર્યા છે, એને ગણિતની અંદર એ 91 માર્ક પ્રાપ્ત કર્યા છે અને ફિઝિક્સની અંદર એ વિદ્યાર્થીને એ 89 ગુણ પ્રાપ્ત કર્યા છે. એના પછીની જે બીજા નંબરની જે વિદ્યાર્થી આવે છે એને ખાલી એના કરતાં એક જ માર્ક મિત્રો ઓછો છે. એટલે આપણા ઘણા વિદ્યાર્થીઓ આપણે જે ગુજકેટની પરીક્ષા આપી, એમાં એક વિદ્યાર્થીની જે આપણો પ્રથમ નંબર આવ્યો છે, એને 101 માર્ક 120માંથી પ્રાપ્ત કર્યા છે અને બીજા નંબરે જે આવી છે એણે પણ જોઈએ તો 100 માર્ક પ્રાપ્ત કર્યા છે. એ ખરેખર આપણા માટે મિત્રો અનેરી સિદ્ધિ છે. મિત્રો, ગઈ સાલથી આપણે એવું થાય છે કે આપણા સાયન્સમાંથી વિદ્યાર્થીઓ એમબીબીએસની અંદર પ્રવેશ એ કરવા લાગ્યા છે. આપણો ગઈ સાલ જે વિદ્યાર્થી હતો એને 585 માર્ક આવ્યા, એ ગાંધીનગરની અંદર એમબીબીએસની અંદર અભ્યાસ મિત્રો કરે છે. આ સાલનો જે વિદ્યાર્થી છે એ પરમાર એ શૈલેષ, એને એનાથી પણ રિઝલ્ટ ઊંચું લાવ્યું છે. 598 માર્ક નીટની પરીક્ષાની અંદર પાસ એને માર્ક ત્યાં મેળવ્યા છે. પણ એ વિદ્યાર્થીને પણ એમબીબીએસની અંદર પ્રવેશ મિત્રો મળવાનો છે. એટલે આપણે જે ડૉક્ટરમાં જવા માટેની જે પરંપરા છે એ વિદ્યાર્થીઓએ ચાલુ મિત્રો રાખી છે, એ ખરેખર અભિનંદનને એ પાત્ર છે. એવી જ રીતે જે આપણો એ ગ્રુપ છે, જે ગણિત છે, એની અંદર પણ જી મેનની પરીક્ષા બે વિદ્યાર્થીઓ પાસ કરી છે અને ગઈ સાલ આપણા ત્રણ વિદ્યાર્થીઓ પાસ મિત્રો કરી છે. એમને સારી એન્જિનિયરિંગ કોલેજ પણ મળી ગઈ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર એમને એ પ્રવેશ પણ પ્રાપ્ત કર્યો છે. મિત્રો, વિદ્યાર્થી, વાલી અને ગુરુજીઓ સતત આપણે બધા એ પ્રયત્નશીલ છીએ, શું કરીએ તો આપણી સંસ્થાનું રિઝલ્ટ ખૂબ સારું આવે. અને ગુરુજીઓ હર હંમેશા મને કહેતા હોય છે, સતત પ્રયત્નશીલ છે. આપણે એક દિવસ સફળ થયા એટલે મૂકી દેતા નથી. જે સફળતા મળી છે એનાથી પણ વધારે આપણે જ્યારે સફળતા મળે ને ત્યારે આપણો ઉત્સાહ અને આનંદ એક પ્રકારનો બેવડાય છે. અને આપણા વિદ્યાર્થીઓ અને ગુરુજીઓ તનતોડ મહેનત કરી અને આપણી સંસ્થાના વિદ્યાર્થીઓ એમના જીવનની અંદર, એ શિક્ષણની અંદર, એ સંસ્કારની અંદર ખૂબ આગળ વધે, આ પ્રકારના આપણે પ્રયત્નો એ કરી રહ્યા છે. હું મા સરસ્વતીને પ્રાર્થના કરું છું કે અમારી સંસ્થા ઉપર તારા આશીર્વાદ કાયમ માટે વરસતા રહે. પુનઃ બધા મહેમાનોને હું આવકારું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબશ્રીનો. હવે આગળના કાર્યક્રમ તરફ પ્રયાણ કરીએ. બાળકોની સિદ્ધિ અને મહેનતને અને સફળતાને બિરદાવવાનો જ તો આ કાર્યક્રમ છે, ઇનામ વિતરણ કાર્યક્રમ. મિત્રો, ઇનામ શું મળ્યું છે મહત્વનું નથી, પરંતુ ઇનામને પાત્ર થવું, that's important, એ મહત્વનું છે. માત્ર ને માત્ર એક દિવસનું ઇનામ, પણ એની પાછળ વિદ્યાર્થીનો 365 દિવસનો સતત મહેનત હોય છે, ત્યારે વિદ્યાર્થી ઇનામને લાયક બને છે, ઇનામને પાત્ર બને છે.